નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર 4માં ધોરણ 12ની અંદર આપણે અર્થશાસ્ત્રમાં વેપારી બેંકના કાર્યનો પ્રશ્ન ચાલતો હતો, જેમાં યુટ્યુબ વિડીયોમાં આપણે ત્રીજા કાર્ય સુધી, મુખ્ય કાર્યમાં ત્રીજા કાર્ય સુધી સમજાયેલું છે. પહેલું એનું કાર્ય હતું થાપણો સ્વીકારવી, બીજું ધિરાણ કે લોનની સગવડ પૂરી પાડવી. થાપણોમાં ચાર પ્રકાર હતા, એક બચત, ચાલુ, મુદતી અને ચોથું રિકરિંગ ખાતાની થાપણો. બરોબર. મુખ્ય પ્રકાર પૂછે કેટલા આવે? ત્રણ. આ યાદ રાખજો. હવે જો ચોથું કાર્ય આપણે સમજીએ, આંતર બેન્કિંગ વ્યવહારો કરવા. એની અંદર બે અર્થ પૂછાય. એક અર્થ છે કોલ મની, જે અહીંયા આપેલો છે તમને, અને બીજો અર્થ આવે કોલ મની રેટ. તો કોલ મની એટલે એક બેંક બીજી બેંકને આરબીઆઈ એટલે કે મધ્યસ્થ બેંક દ્વારા, ચોથા કાર્યની અંદર હવે જોતા રહેજો, એક બેંક બીજી બેંકને આરબીઆઈ દ્વારા જે ટૂંકા ગાળાનું ધિરાણ પૂરું પાડે એને શું કહેવાય? Call money. ધારો કે એસબીઆઈ છે તો એ બેંક ઓફ બરોડાને ધિરાણ આપે, પણ કોના દ્વારા? આરબીઆઈ દ્વારા. તો એના માટે આ શબ્દ વપરાય કોલ મની. અને આ ધિરાણ ઉપર આરબીઆઈ જે વ્યાજ દર વસૂલ કરે એને ઇકોનોમિક્સમાં કહેવાય કોલ મની રેટ, જે લાસ્ટ લાઇનમાં ત્યાં લખેલું છે. તો આ બે અર્થ ત્યાં તમારે બોર્ડની અંદર પૂછાઈ શકે ચોથા કાર્યમાંથી, કોલ મની અને કોલ મની રેટ. એટલે રેટ એ વ્યાજ દર છે, અને એક બેંક બીજી બેંકને મધ્યસ્થ બેંક દ્વારા જે ટૂંકા ગાળાનું ધિરાણ પૂરું પાડે તેને શું કહેવાય? Call money. હવે પાંચમું કાર્ય છેલ્લું, મુખ્ય કાર્ય જે છે એ પાંચ છે એના, બરોબર, બે ગૌણ કાર્ય આવશે. પાંચમા કાર્યનું નામ છે શાખ સર્જનનું કાર્ય. તો જો પહેલો મુદ્દો એમાં એવો આપે છે કે વેપારી બેંક લોકોની પ્રાથમિક થાપણોના આધારે અનેક ગણા સાખી નાણાંનું સર્જન કરે છે. હવે પ્રાથમિક થાપણોના આધારે એટલે શેના આધારે? બચતના આધારે અનેક ગણા સાખી નાણાંનું સર્જન કરે છે, એટલે કે ધિરાણ આપવા માટેના નાણાંનું શું કરે છે? એ સર્જન કરે છે. નંબર 2, આજે ધારો કે શાખ સર્જન એટલે આપણે શબ્દ શું યાદ રાખશું? ધિરાણ. તો ધિરાણ અને નાણાંના પુરવઠા વચ્ચે સીધો સંબંધ હોય, એટલે બીજું વાક્ય જુઓ કે જેટલું શાખ સર્જનનું પ્રમાણ વધે એટલો નાણાંનો પુરવઠો વધે, અને જેટલું શાખ સર્જનનું પ્રમાણ ઘટે એટલો નાણાંના પુરવઠામાં શું થાય? ઘટાડો થાય. એટલે કે બેંક જેટલું ધિરાણ લોકોને વધારે આપશે એટલું સ્વાભાવિક છે કે અર્થતંત્રમાં લોકો પાસે વધારે નાણું આવશે, બરોબર. એટલે બંને વચ્ચે સીધો સંબંધ જોવા મળે.
ત્રીજો પોઈન્ટ આગળના પ્રશ્નમાં આવશે, જેનો અર્થ પૂછાય છે. CRR last લીટીની અંદર લખેલું છે. આ સીઆરઆરનું ફૂલ ફોર્મ થાય કેશ રિઝર્વ રેશિયો. એનું ગુજરાતીમાં નામ છે રોકડ અનામતનું પ્રમાણ. એ કોને કહેવાય હું તમને ઉદાહરણ સાથે આ જ પોઈન્ટમાં સમજાવીશ. તો બેન્કોએ જે છે ને કુલ થાપણોના અમુક ટકા રકમ આરબીઆઈમાં જમા કરાવવી પડે અનામત રિઝર્વ તરીકે, એને પછી પાછી મળી જાય. દરેક બેંક પાસે જે બચત આવે એના અમુક ટકા રકમ ક્યાં જમા કરાવવી પડે? આરબીઆઈમાં. એને શું કહેવાય? રોકડ અનામતનું પ્રમાણ, સીઆરઆર. એનું એક ઉદાહરણ જોઈએ આપણે. અહીંયા પાંચમો પોઈન્ટ એનું ઉદાહરણ છે. જો ધારો કે વેપારી બેંક એટલે એસબીઆઈ ધારીએ આપણે, તો એસબીઆઈની અંદર કોઈ વ્યક્તિ 1000 રૂપિયા બચત મૂકે છે એવું લખી શકો. અહીંયા એ લખવામાં કદાચ ભૂલ થઈ હશે, મેળવે એટલે વેપારી બેંક 1000 મેળવે એમ. તો આપણે ધારો કે વેપારી બેંક એટલે કે એસબીઆઈની અંદર જો 1000 રૂપિયા મૂકીએ બચત તરીકે અને બીજો વ્યક્તિ લોન લેવા માટે જાય, બેંક તરત એને 1000નું લોન કે ધિરાણ ના આપી દે. તો એમાં શું પ્રોસેસ હોય બરોબર સમજજો. તો એસબીઆઈ પાસે 1000 રૂપિયા ગયા, આપણે બચત કરી એટલે હવે એના 10%, 1000ના 10% કેટલા? 100 રૂપિયા. ફિક્સ ના હોય 10%, એ એમાઉન્ટ 3થી 15%ની વચ્ચે હોય. તો 100 રૂપિયા જે છે આરબીઆઈમાં સીઆરઆર તરીકે એસબીઆઈએ જમા કરાવવા પડે. તો હવે એસબીઆઈ પાસે કેટલા વધ્યા? 900 રૂપિયા, જે બીજા વ્યક્તિને ધિરાણ આપી શકે. તો આ જે 10% એમાઉન્ટ રાખી રિઝર્વ, એનું નામ કેશ રિઝર્વ રેશિયો. તો દરેક બેંક જે હોય ઇકોનોમીની અંદર, એ બેંક પાસે જેટલી બચત આવે એની અમુક ટકા આરબીઆઈ જે નક્કી કરે એટલા ટકા એને આરબીઆઈમાં જમા કરાવે, જમા જે છે એ કરાવવા પડે. એનું નામ રોકડ અનામતનું પ્રમાણ. અને ચોથો પોઈન્ટ જે છે એ તેજીની અંદર આરબીઆઈ જે છે ને સીઆરઆરમાં વધારો કરે અને મંદીમાં સીઆરઆર કેશ રિઝર્વ રેશિયામાં શું કરે? ઘટાડો કરે. મંદીમાં કેમ ઘટાડે? કારણ કે લોકોને લોનની જરૂર હોય. હવે જો અહીંયા 10% છે એની જગ્યાએ 5% સીઆરઆર કરી નાખે તો 550 રૂપિયા જે છે આરબીઆઈમાં જશે, એટલે 950નું જે છે ને બેંક ધિરાણ કરી શકે, બરાબર? એટલે મંદીમાં એને ઘટાડવો પડે. તો આ થયા 5 પોઈન્ટ શાક સર્જનના કાર્યમાં. તો મુખ્ય કાર્ય અહીંયા 5 હતા, એ આપણે કમ્પ્લીટ થયા, બરાબર? એ યાદ રાખજો, બરાબર.